નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રિમાં કોઈ પણ દિવસે નાગરવેલનું પાંદ આ જગ્યા ઉપર જો તમે મૂકી દેશો તો મિત્રો તમારા ઘરમાં રાતોરાત જ ધનની વર્ષા થશે. તેમજ જો તમારા ઘરમાં ગરીબી હશે તો મિત્રો એ ગરીબી પણ જડમૂળથી સમાપ્ત થઈ જશે. તેના માટે તમારે ચૈત્ર નવરાત્રિના કોઈ પણ દિવસે આ નાગરવેલના પાંદનો ઉપાય જરૂર કરી લેવો જોઈએ કે જેનાથી તમારી પેઢીઓ સુધીની ગરીબી સમાપ્ત થઈ જશે. આથી જ મિત્રો, ચૈત્ર નવરાત્રિમાં જે કોઈ પણ વ્યક્તિ નાગરવેલનું પાંદ આ જગ્યા ઉપર મૂકી દેશે તો તેનો ભાગ્યોદય થઈ જશે. તેમજ તેની વર્ષો જૂની કોઈ મનોકામના હશે તો તે સો ટકા પૂર્ણ થઈ જશે. આથી જ મિત્રો, જો તમે માતાજીને અનુલક્ષીને આ એક ઉપાય કરો છો તો મિત્રો તમને આ ઉપાયનું ફળ સો ટકા પ્રાપ્ત થશે. તેમજ એવા કોઈ વ્યક્તિ હશે જેના ઘર પરિવારમાં બહુ જ મોટી સમસ્યા ચાલી રહી હોય તો મિત્રો તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના કોઈ પણ દિવસમાં નાગરવેલનું પાંદ આ જગ્યા ઉપર અવશ્ય મૂકી દેવું જોઈએ. તો મિત્રો, આ ઉપાયને જાણવા માટે તમારે આ વિડીયો અને એકવાર આખો જરૂરથી જોવો જોઈએ કે જેનાથી તમને મહત્ત્વની જાણકારી પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. તો મિત્રો, જો તમે આવનારી ચૈત્ર નવરાત્રિના કોઈ પણ દિવસે આ નાગરવેલના પાંદનો એક ઉપાય કરી લીધો તો દુનિયાની કોઈ પણ શક્તિ તમને ધનવાન બનવાથી રોકી નહીં શકે. તેની સાથે જ મિત્રો, માતાજી તમારા ઘરમાં વાસ કરવા આવશે. આથી જો તમે આ નાગરવેલના પાંદનો ઉપાય આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસે કરી લો છો તો મિત્રો તમારો બેડો પાર થઈ જશે. તમારા ઘરમાં કોઈ પણ પ્રકારના દોષો જેવા કે વાસ્તુ દોષ, શનિ દોષ, મંગળ દોષ અથવા તો નજર દોષથી જો તમે પીડાતા હોય તો મિત્રો તમારે આવનારી ચૈત્ર નવરાત્રિ ઉપર નાગરવેલનું પાંદ આ જગ્યા ઉપર અવશ્ય મૂકી દેવું જોઈએ કે જેથી તમે ધનવાન બની શકો છો. તેમજ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય. કારણ કે મિત્રો, આ વખતે જે ચૈત્ર નવરાત્રિ પડી રહી છે એ દિવસે ઘણા એવા બધા શુભ સંયોગો બની રહ્યા છે કે જે કોઈ પણ વ્યક્તિ દુર્ગા માતાને અનુલક્ષીને આ એક ઉપાય કરી લેશે તો મિત્રો તેના ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. તેમજ જો તેના ઘરમાં ગરીબી તેમજ દરિદ્રતા હશે તો તે જલ્દીથી સમાપ્ત થઈ જશે. મિત્રો, અમે તમને જે રીતે આ ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમારે પૂરી શ્રદ્ધાની સાથે કરી લેવો જોઈએ કે જેથી તમારા ઘરમાં પણ સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે અને સાથે જ લક્ષ્મી માતાના આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે.
તો મિત્રો, આ વખતની ચૈત્ર નવરાત્રિ છે તેમાં માતાજી છે તે હાથી ઉપર સવારી કરીને આવે છે. તો મિત્રો, હાથી ઉપર જો માતાજી સવારી કરીને આવતા હોય તો એનો અર્થ એવો થાય છે કે માતાજીના જેટલા પણ ભક્તો છે તેને કોઈ પણ પ્રકારની મનોકામના હોય તો તે અવશ્ય માતાજી પૂર્ણ કરે છે. આથી જ જે વર્ષો પણ માતાજી જો હાથી ઉપર સવારી કરીને આવે છે તો મિત્રો, એ વર્ષે બધા જ ભક્તોના ઘરમાં ધન ધાન્યની કમી નથી રહી શકતી. આથી જ મિત્રો, આ સમયમાં જે લોકો પણ ખેડૂતો હોય તેના ઘરમાં પણ સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રિ ત્રીસ માર્ચના દિવસે શરૂ થવા જઈ રહી છે. તો આ નવરાત્રિમાં અમે તમને નાગરવેલના પાનનો એક જબરદસ્ત ઉપાય જણાવીએ છીએ. તે ઉપાય તમારે અવશ્ય કરી લેવો જોઈએ. અર્થાત જો તમે આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસે નાગરવેલનો આ એક જગ્યા ઉપર મૂકી દેશો તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ હંમેશા માટે વાસ કરે છે. સાક્ષાત લક્ષ્મીમાં વાસ તમારા ઘરમાં થશે, જે તમને બંને હાથોથી એવા આશીર્વાદ આપશે કે તમારા ઘરમાં ધનની વર્ષા થશે. સાથે જ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે કે જેનાથી તમારું ઘર આગળ પ્રગતિ કરવા લાગશે. તેમજ જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હશે તો જલ્દી સમાપ્ત થઈ જશે. આથી જ મિત્રો, જો તમે આ ઉપાયને સરખી રીતે સમજવા માંગો છો તો મિત્રો, તમારે આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેવું જોઈએ. મિત્રો, જે લોકો પણ વિડીયોને અધૂરો છોડીને જાય છે તો તેને આ ઉપાયનું સરખી રીતે ફળ મળી શકતું નથી, કારણ કે આ ઉપાયને સરખી રીતે સમજતા નથી. આથી જ જો મિત્રો તમે આ વિડીયોને એકવાર આખો જોઈ લીધો તો તમને એવી દુર્લભ જાણકારી પ્રાપ્ત થશે કે જે તમને બીજે ક્યાંયથી જોવા નહીં મળી શકે. આથી જ મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રિમાં જો તમે લક્ષ્મી માતાને ઘરમાં બેસાડવા માંગતા હોય તો મિત્રો, તમારે આ વિડીયોને આખો જોઈ લેવો જોઈએ. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે તમારે આવતી ચૈત્ર નવરાત્રિના કોઈ પણ દિવસે નાગરવેલનું પાન આ જગ્યા ઉપર અવશ્ય મૂકી દેવું જોઈએ કે જેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવી શકે અને લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થઈ શકે. તો મિત્રો, આ ઉપાય વિશે આગળ વધતા પહેલાં જો તમે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો આ વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કે જેથી કરીને આવા વાસ્તુને લગતા વિડીયો હંમેશા મળતા રહે. અને સાથે જ કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો કે જેથી લક્ષ્મી માતાની કૃપા તમારા ઉપર સદા બની રહે. તો ચાલો જાણીએ તમારે ચૈત્ર નવરાત્રિના દિવસોમાં નાગરવેલનું પાંદ કઈ જગ્યા ઉપર મૂકવાનું છે અને આ નાગરવેલના પાંદનો ઉપાય તમારે કેવી રીતે કરવાનો છે.
તો મિત્રો, માન્યતા છે કે નાગરવેલ છે એ લક્ષ્મી માતાને ખૂબ જ પ્રિય હોય છે. આથી જ મિત્રો, જો તમે નાગરવેલના પાંદનો જે કોઈ પણ ઉપાય કરો છો તો આનાથી મિત્રો લક્ષ્મી માતા જલ્દી જ પ્રસન્ન થઈ જાય છે અને તમને બંને હાથોથી આશીર્વાદ આપે છે. મિત્રો, આજે અમે તમને નાગરવેલના પાંદનો ઉપાય જણાવીશું. તેમાંથી જો કોઈ પણ ઉપાય તમે કરી લેશો તો મિત્રો તમારો બેડો પાર થઈ જશે. તો મિત્રો, જ્યારે પણ ચૈત્ર નવરાત્રિ શરૂ થાય ત્યારે પ્રથમ દિવસે અથવા તો ચૈત્ર નવરાત્રિના કોઈ પણ દિવસે તમે આ નાગરવેલના પાંદનો ઉપાય કરી શકો છો. મિત્રો, આપણે જાણીએ કે આ ઉપાય કોણ કરી શકે છે અને આ ઉપાય તમારે ક્યારે કરવો જોઈએ, આ ઉપાય કરતી વખતે તમારે કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે એ વિશે વાત કરીએ. જો આ ઉપાયને ઘરની લક્ષ્મી કરે છે તો તે સૌથી વધુ શુભ માનવામાં આવે છે, કારણ કે મિત્રો આપણે ઘરની માતા અથવા તો બહેનો હોય છે તેને આપણે ઘરની લક્ષ્મી માનીએ છીએ. આથી જો ઘરની લક્ષ્મી જ આ ઉપાય કરે છે તો તેનું સો ગણું ફળ આપણને પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, ઘરની માતા અથવા તો બહેનો આ ઉપાય અવશ્ય કરી લેજો અને આ ઉપાય ચૈત્ર નવરાત્રિના કોઈ પણ દિવસે સવારના શુભ મુહૂર્તમાં કરવો જોઈએ. તમારે આ ઉપાય સવારના શુભ મુહૂર્તમાં કરવાનો રહેશે. તો મિત્રો, આપણે જાણીએ કે આ ઉપાય તમારે કઈ રીતે કરવાનો છે. ચૈત્ર નવરાત્રિના કોઈ પણ દિવસે સૌપ્રથમ તમારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવાનું છે. ઉઠીને પછી મિત્રો તમારે સ્નાન વગેરે જેવા કાર્યો કરીને પછી જો તમારા ઘરની આજુબાજુમાં અથવા તો તમારા ઘરે જ નાગરવેલ હોય તો તેના બે પાંદ તમારે લઈને સ્વચ્છ પાણીથી સાફ કરી લેવાના છે. સાથે જ મિત્રો તમારે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ નાગરવેલના પાંદ જે હોય છે તે તૂટેલા ન હોવા જોઈએ. તમારે નાગરવેલના પાંદને તાજા લેવાના છે. તો મિત્રો, તમારે સૌપ્રથમ શું કરવાનું છે? તો તમારે નાગરવેલના પાંદનું ઘરના મંદિર હોય ત્યાં તમારે સ્વચ્છ નાગરવેલના પાંદ લઈને બેસી જવાનું છે. આ ઉપાય કરવા માટે મિત્રો તમારા ઘરના મંદિરમાં તમારે લક્ષ્મી માતાનો ફોટો અવશ્ય રાખવો જોઈએ, કારણ કે મિત્રો આપણે આવનારી ચૈત્ર નવરાત્રિમાં લક્ષ્મી માતાને અનુલક્ષીને આ ઉપાય કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, જો તમારા ઘરમાં મંદિરમાં લક્ષ્મી માતાનો ફોટો અથવા તો લક્ષ્મી માતાની મૂર્તિ અવશ્ય હોવી જોઈએ. તો મિત્રો, લક્ષ્મી માતાના ફોટાની સામે તમારે આ બે નાગરવેલના પાંદ મૂકી દેવાના છે. ત્યારબાદ મિત્રો આ નાગરવેલના પાંદની ઉપર તમારે બંને નાગરવેલના પાંદ ઉપર એક એક કંકુનો સાથિયો દોરી લેવાનો છે. આના પછી તમારે આ સાથિયા ઉપર એક ચપટી ચોખા મૂકી દેવાના છે અને સાથે જ મિત્રો તમારે આ બંને નાગરવેલના પાંદને મૂકી તેની ઉપર ત્રણ લવિંગ મૂકી દેવાના છે અને સાથે જ મિત્રો તમારે લક્ષ્મી માતાની પૂરી વિધિ વિધાનથી પૂજા અર્ચના કરી લેવાની છે. તેમજ તમારે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવી દેવાનો છે.
જો મિત્રો તમે આ પ્રકારે પૂરી વિધિવત પૂજા અર્ચના કરી લો છો, પછી મિત્રો તમારે એકવીસ વખત મહાલક્ષ્મી મંત્રનો જાપ કરવાનો છે. આ મંત્ર આ પ્રમાણે છે, ઓમ મહાલક્ષ્મીએ નમઃ. તો મિત્રો તમે પૂરી વિધિ વિધાનથી આ ઉપાય કરી લેશો તો લક્ષ્મી માતાની એવી કૃપા પ્રાપ્ત થશે કે રાતોરાત જ તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તાઓ ખુલવા લાગશે. તેમજ જો તમારા ઘરમાં ગરીબી તેમજ દરિદ્રતા હશે તો તે જડ મૂળથી સમાપ્ત થઈ જશે. તેમજ જો તમારા ઘરમાં આર્થિક સમસ્યા બહુ વકરી ગઈ હશે તો મિત્રો તમારે હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમારી આવનારી ચૈત્ર નવરાત્રિના કોઈ પણ દિવસે આ નાગરવેલના પાંદનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી તમારા ઘરમાં સાક્ષાત લક્ષ્મી માતાનો વાસ થાય, કે જેથી કરીને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવી શકે. તો મિત્રો જે લોકો પણ બહુ મોટી બીમારી અથવા તો કોઈ પણ મોટી સમસ્યાથી પીડાતા હોય તો તે લોકોએ આવનારી ચૈત્ર નવરાત્રિમાં આ નાગરવેલના પાંદનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી તેનું નસીબ ચમકી જશે. તેમજ મિત્રો આ ઉપાયને જો તમે ચૈત્ર નવરાત્રિમાં કરી લેશો તો મિત્રો તમારા ઘરે જો માંગલિક કાર્યો અટકી ગયા હશે તો તે કાર્યો પણ તમારા શરૂ થઈ જશે. એટલે કે મિત્રો જો તમારા ઘરમાં એવું કોઈ સભ્ય હોય અથવા તો દીકરો કે દીકરી એવા હોય જેના લગ્ન માટે માગું ન આવતું હોય તો મિત્રો તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના નાગરવેલના પાંદના બે ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી મિત્રો તમારા ઘરમાં માંગલિક કાર્યની શરૂઆત થઈ શકે. તેની સાથે જ મિત્રો એવો કોઈ વ્યક્તિ હોય કે જે બહુ બીમાર રહેતો હોય તો મિત્રો તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોના કોઈ પણ દિવસોમાં આ નાગરવેલના બે પાનનો અવશ્ય ઉપાય કરી લેવો જોઈએ કે તેનાથી માતાજીની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે અને તમારા ઘરમાં ધન ઐશ્વર્યની પ્રાપ્તિ થઈ શકે. તો મિત્રો હવે આપણે આ નાગરવેલના પાનના અમુક વિશેષ ઉપાયો વિશે વાત કરીએ કે જે ઉપાય તમારે અવશ્ય આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં કોઈ પણ દિવસમાં કરી લેવો જોઈએ. તો મિત્રો હવે આપણે વાત કરીએ કે જુઓ એવા કોઈ દંપતી હોય કે જે એક પુત્ર પ્રાપ્તિ માટે બહુ જ ઝઝૂમી રહ્યા હોય તે લોકોએ હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. મિત્રો જો એવા કોઈ દંપતી હોય કે જેના લગ્નને ચારથી પાંચ અથવા તો દસ વર્ષ વીતી ગયા હોય કે તેનાથી વધારે વર્ષો વીતી ગયા હોય તો તે લોકોએ આવનારી ચૈત્ર નવરાત્રિમાં આ એક નાગરવેલના પાંદનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી તમારા ખોળામાં અવશ્ય જ એક બાળકનો જન્મ થશે. તો મિત્રો આવનારી ચૈત્ર નવરાત્રિના કોઈ પણ દિવસે તમારે નાગરવેલના પાંદના થોડા ગોળ નાખીને ગાય માતાને ખવડાવી દેશો તો આનાથી તમારી પુત્ર પ્રાપ્તિની મનોકામના છે તે અવશ્ય પૂર્ણ થઈ જશે. આથી જ જો એવી કોઈ માતા હોય કે જેનો ખોળો એક બાળક વિના સૂનો હોય તો તે લોકોએ નાગરવેલના પાંદમાં થોડોક ગોળ નાખીને કોઈ પણ ગાયને જરૂરથી ખવડાવી દેવું જોઈએ, જેનાથી તમને તેત્રીસ કરોડ દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે કે જેથી કરીને તમારા ઘરે અવશ્ય પુત્રનો જન્મ થશે અને તમારી પુત્ર પ્રાપ્તિની જે મનોકામના છે એ પણ પૂર્ણ થઈ જશે. આથી જ મિત્રો, તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં ગાય માતાને નાગરવેલના પાનમાં થોડો ગોળ નાખીને ખવડાવી દેવો જોઈએ કે જેનાથી માતાજી તમને એક ઉત્તમ અને ગુણવાન પુત્ર આપી શકે. તો મિત્રો, તમારે આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ. અને સાથે જ મિત્રો, હવે આપણે ધન પ્રાપ્તિના ઉપાયો વિશે જાણીએ. જો તમારા ઘરમાં ગરીબી બહુ વધી ગઈ હોય અને તમે જે કોઈ પણ કાર્ય કરો છો તો તેમાં તમને વધારે ધન પ્રાપ્તિ થતી ન હોય, તેમજ તમારા ઘરમાં જે ધન છે એમાં કોઈ ખર્ચાઈ જતું હોય, તો મિત્રો તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી તમને આકસ્મિક ધન પ્રાપ્તિ થઈ શકે. તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે નાગરવેલના પાનમાં એક ચપટી ખાંડ નાખીને નવદુર્ગા માતાને આ વસ્તુનો ભોગ લગાવી દેવો જોઈએ. તો મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રિના કોઈ પણ દિવસે તમે નાગરવેલના પાનમાં થોડી ખાંડ નાખીને નવદુર્ગા માને અર્પણ કરી દેશો. તો મિત્રો, આ ઉપાય કરવાથી આપણા ધર્મશાસ્ત્રો પણ એવું કહે છે કે આ ઉપાય કરવાથી તમને આકસ્મિક ધનની પ્રાપ્તિ થશે, તેમજ તમારું ધન કોઈ જગ્યાએ અટકાઈ ગયું હશે અથવા તો તમારી ઉપર જો લેણું થઈ ગયું હશે તો તે પણ દૂર થઈ જશે. આ ઉપાયને કરવાથી તમને રાહત મળી જશે. તો મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસે તમારે આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ. તેમજ મિત્રો, જ્યારે પણ તમે આ નવ નાગરવેલના પાનનો ઉપાય કરો છો તો તમારે પૂરી શ્રદ્ધાની સાથે આ ઉપાય કરવો જોઈએ. મિત્રો, અમુક લોકો એવા હોય છે કે જે લોકો આ ઉપાય કરે તો છે, પરંતુ પૂરી શ્રદ્ધા સાથે આ ઉપાય નથી કરતા, કે જેથી કરીને તેમને આ ઉપાયનું ફળ મળી શકતું નથી. અને ત્યાર પછી તે લોકો એમ થતું હોય છે કે આ ઉપાયનું કંઈ પણ ફળ મળતું નથી. તો મિત્રો, તમે જ્યારે પણ આ ઉપાય કરો છો તો તમારે મનમાં માતાજી પ્રત્યે પૂરેપૂરી શ્રદ્ધા રાખીને આ ઉપાય કરવાનો છે. અને સાથે જ મિત્રો, તમારા કર્મો સારા હશે તો તમને આ ઉપાયનું ફળ અવશ્ય અને અવશ્ય પ્રાપ્ત થઈ શકશે. અને તમને માતાજીની એવી કૃપા પ્રાપ્ત થાય છે કે તમારા ઘરમાં જે કંઈ પણ સમસ્યા હોય તે બધા જ પ્રકારની સમસ્યાથી તમને મુક્તિ મળી શકે છે. તો મિત્રો, આગળ વાત કરીએ કે નવરાત્રિ પર આ મા દુર્ગાના ભક્તો માતાજીને પ્રસન્ન કરવા અને તેમની મનોકામના પૂર્ણ કરવા માટે નવ દિવસ સુધી ઉપવાસ રાખે છે. તો કેટલાક લોકો પ્રથમ અને છેલ્લો નોરતાના ઉપવાસ રાખે છે. તેથી જો તમે પણ પહેલીવાર દિવસમાં ઉપવાસ કરી રહ્યા છો તો તમારે ખોરાકનું વિશેષ ધ્યાન રાખવું પડશે, નહીં તો માથાના દુખાવો, નબળાઈ અને થાક જેવી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. તો મિત્રો, આ નવરાત્રિ દરમિયાન તમારે ઉપવાસ કરવાના હોય તો ફળો, સાબુદાણા, મૂંગફળી, કોળું, ગાજર, કાકડી, બટેકા, રાજગરાનો લોટ અને શક્કરિયાનું સેવન કરી શકાય છે. અને લોકો તેમનાથી ઘણી બધી વાનગીઓ બનાવે છે, જેને લઈને ઘણી મૂંઝવણ છે. ઉપવાસ દરમિયાન મસાલાનો ઉપયોગ કરી શકાય છે અને જેનો સ્વાદ વધારવા માટે ઉપયોગ કરી શકાતો નથી. તો ચાલો તેના વિશે જાણીએ.
તો મિત્રો, કયા મસાલા છે તે ઉપવાસ દરમિયાન ખાઈ શકાય છે? મિત્રો, જો જીરું પાવડર, મરી પાવડર, એલચી, લવિંગ, તજ, કોકમ, નમક આ બધા જ મસાલા તમે ખાઈ શકો છો, પરંતુ આગળ જે જણાવવા જઈ રહ્યા છે તે મસાલાનો ઉપયોગ ખાવામાં કરશો નહીં. ગરમ મસાલો, ધાણા પાવડર, હળદર, હિંગ, સરસવ, મેથીના દાણા વગેરે જેવા મસાલાનું સેવન નવરાત્રિના ઉપવાસમાં ન કરશો. તો મિત્રો, નવરાત્રિ વ્રત દરમિયાન સાત્વિક આહાર લેવામાં આવે છે અને તામસી ભોજન ટાળવામાં આવે છે. તેથી આ વ્રતમાં ડુંગળી, લસણ, ઘઉંનો લોટ, ચોખા, રીંગણ, મશરૂમ ખાવાનું ટાળજો. આ સાથે ઉપવાસ દરમિયાન વધુ પડતી તળેલી અને મીઠી વસ્તુઓથી દૂર રહો. તેના બદલે ફળો અને શાકભાજીનો સમાવેશ કરો, જેનાથી તમે સ્વસ્થ રહેશો, કોઈ નબળાઈ અને પાચનની સમસ્યા નહીં થાય અને તમે દિવસભર ઉર્જાવાન અનુભવશો. તો મિત્રો, હાલમાં જે નવરાત્રિ આવી રહી છે તેને ચૈત્ર નવરાત્રિ કહેવામાં આવે છે. તો મિત્રો, જાણીએ કે નવરાત્રિ દરમિયાન તમારે કયા કાર્યો કરવા જોઈએ જે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવશે અને તમને ક્યારેય પૈસાની કમીનો સામનો નહીં કરવો પડે. તો મિત્રો, નવરાત્રિના ખાસ અવસર પર ખાસ કરીને તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર ઉપર સ્વસ્તિક પ્રતીક બનાવો. સ્વસ્તિક પ્રતીક ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. આવા પ્રતીકો ખૂબ જ શક્તિશાળી હોય છે અને નકારાત્મકતાને તમારા જીવનમાંથી દૂર રાખે છે. તેમજ મિત્રો, નવરાત્રિના આ તહેવારને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમારું ઘર અને ઘરની આસપાસનું વાતાવરણ સંપૂર્ણપણે સ્વચ્છ છે તેની ખાતરી કરો. તમારા આખા ઘરને પણ સારી રીતે ગોઠવો અને ઘરની સજાવટ પણ કરો. આમ કરવાથી માતાજી પ્રસન્ન થાય છે. તેમજ મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દ્વાર પર તોરણ સ્થાપિત કરવું ખૂબ જ શુભ હોય છે. આવી સ્થિતિમાં નવરાત્રિના ખાસ અવસર પર તમારા ઘરના મુખ્ય દ્વાર પર તોરણ અવશ્ય સ્થાપિત કરો. તમે ખાસ કરીને આસોપાલવના પાનનું તોરણ બનાવીને તેને ઘરમાં લગાવી શકો છો. એવું માનવામાં આવે છે કે તેનાથી આર્થિક લાભની શક્યતા વધી જાય છે. તેમજ મિત્રો, કોઈ પણ પૂજા સમયે આ વાતનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે કે જે તમે પૂજા સાચી દિશામાં કરી રહ્યા છો. નવરાત્રિની પૂજા ખાસ કરીને પૂર્વ અને ઉત્તર દિશા તરફ મુખ કરીને કરવી જોઈએ. આમ કરવાથી તમારા જીવનમાં ખુશીઓ જળવાઈ રહે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે નવરાત્રિ દરમિયાન તમારા ઘરમાં કેટલીક વસ્તુઓને પણ ઘરની બહાર કાઢી નાખવી જોઈએ. આ વસ્તુઓને ઘરની બહાર કાઢવાથી ઘરમાં સકારાત્મકતા વધે છે, સાથે જ ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. તો મિત્રો, ચાલો જાણીએ આ એવી વસ્તુઓ વિશે કે જેને નવરાત્રિ દરમિયાન ઘરમાંથી કાઢી નાખવી જોઈએ, ન રાખવી જોઈએ. તો મિત્રો, જો તમને ઘરના મંદિરની સફાઈ કરતી વખતે ખંડિત મૂર્તિ નજરે પડે છે તો તમારે તરત જ તેને ઘરની બહાર કરી દેવી જોઈએ.
આ મૂર્તિને તમે પાણીમાં વિસર્જિત કરી શકો છો અથવા તો મંદિરમાં કોઈ ઝાડ નીચે મૂકી શકો છો. ઘરમાં રહેલી ખંડિત મૂર્તિઓ આપણા દુર્ભાગ્યનું કારણ બને છે. તેમજ મિત્રો, આ સિવાય નવરાત્રિની સાફ સફાઈ દરમિયાન ઘરમાંથી જૂના બૂટ, ચંપલ અથવા તો ફાટેલા તૂટેલા કપડાં વગેરે પણ કાઢી નાખવા જોઈએ. જો તે પહેરવા લાયક સ્થિતિમાં હોય તો તેને ગરીબ વ્યક્તિને દાન કરી શકાય છે. આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા તમારા ઉપર રહેશે અને તમને ક્યારેય ધનની કમી નહીં આવે. તેમજ ઘરની સાથે રસોડાની સ્વચ્છતા પણ એટલી જ જરૂરી છે. આવામાં જો રસોડામાં કોઈ પણ વસ્તુઓ અથવા તો ખોરાક વગેરે હોય તો તેને તરત જ બહાર કાઢી નાખો. ઘરમાં ખાવા પીવાની વસ્તુઓ, ખરાબ વસ્તુઓ મા દુર્ગાને ક્રોધિત કરે છે. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે અને મા દુર્ગાનો ઘરમાં પ્રવેશ થતો નથી. તેમજ સનાતન ધર્મમાં લસણ અને ડુંગળીને તામસિક આહાર ગણવામાં આવે છે. આ જ કારણ છે કે નવરાત્રિમાં લસણ અને ડુંગળીનું સેવન કરવાની મનાઈ છે. આવું કરવાથી માતાજી ક્રોધિત થતા હોવાનું માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન તામસિક ભોજનને પ્રતિબંધિત માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન પ્રતિશોધક ખોરાક વર્જિત માનવામાં આવે છે. તેમજ આ સિવાય નવરાત્રિની સાફ સફાઈ દરમિયાન તમારે ઘરમાંથી બંધ ઘડિયાળને પણ બહાર કાઢી નાખવી જોઈએ. કહેવાય છે કે બંધ ઘડિયાળ અશુભ માનવામાં આવે છે. અટકેલી કે બંધ પડેલી ઘડિયાળ તમારા ઘરમાં દુર્ભાગ્યનો સંકેત આપે છે. તેથી ઘરમાં ભૂલથી પણ બંધ ઘડિયાળ ન રાખવી જોઈએ. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.